નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર મિત્રો એક નવી અપડેટ આવેલી છે. જુલાઈ 2025 સેશન્સની જે એક્ઝામ થયેલી એની એક મોટી, સૌથી મોટી અપડેટ છે મિત્રો કે TYBA, okay, TYBAનું રિઝલ્ટ પોર્ટલ પર આવી ગયું છે. ઓકે, આ સૌથી મોટી અપડેટ છે, કારણ કે તમને ખ્યાલ હશે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ ભણે છે, સૌથી વધારે જો કોઈ કોર્સમાં સ્ટુડન્ટ એડમિશન લેતા હોય તો મારા ખ્યાલથી એ ટીવાય છે, સોરી, એ બીએ કોર્સ છે. ઓકે, કારણ કે મેં બી બીએ કોર્સની અંદર અભ્યાસ કર્યો, સૌથી વધારે મને જે સ્ટુડન્ટ દેખાય છે એ બીએ કોર્સના છે. તો ટીવાયબીએનું રિઝલ્ટ મિત્રો અત્યારે પોર્ટલ પર આવી ગયું છે. તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વસ્તુને શેર કરી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે પોર્ટલ પર નવું રિઝલ્ટ અપડેટ થઈ ગયું છે. એટલે જે લોકોએ એક્ઝામ આપેલી હોય, ઓકે, એ જરૂરથી પોતાનું રિઝલ્ટ ચેક કરી લે. ઓકે, હવે ડાયરેક્ટલી જઈશું આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર, જોઈ લઈશું કઈ જગ્યા વસ્તુ અપડેટ આવેલી છે. ઓકે, તો બધાને આઈડિયા આવી જાય કે કઈ જગ્યાએ વસ્તુ અપડેટ આવેલી છે અને રિઝલ્ટ કઈ રીતે જોવું એ બી આપણે એમાં જોઈ લઈએ. ઓકે, વિડીયો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, અને બીજું કે જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલને ઇન્સ્ટાગ્રામ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણે વોટ્સઅપ ચેનલ, ઇન્સ્ટાગ્રામ ચેનલને બી ફોલો કરી શકો છો. આ રીતની જે બી અપડેટ્સ હોય, મહત્વપૂર્ણ માહિતી હોય, તમને આપણા યુટ્યુબ ચેનલને, વોટ્સઅપ ચેનલ અને આપણા ઇન્સ્ટાગ્રામ ચેનલ ત્રણે થ્રુ મળતા રહેશે. ઓકે, તો ચાલો હવે આપણે શરૂ કરીએ આજનો વિડીયો. ડાયરેક્ટલી જઈશું આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર. ચાલો જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરીશું BAOU. Okay, જેમ આપણે BAOU search કર્યું એટલે યુનિવર્સિટીની લિંક ઉપર આવી જશું. આ લિંક છે એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું. <laughs> જેમ ક્લિક કરશું એટલે આપણું યુનિવર્સિટીનું મુખ્ય પેજ જે છે ઓપન થઈ જશે, પોર્ટલનું ઓપન પેજ. ઓકે, તો આની અંદર આપણે શું કરવાનું, રિઝલ્ટ સેક્શનમાં જવાનું છે. જસ્ટ બેક જઈએ આપણે એક વખત, નીચે ડાયરેક્ટ લિંક હોય છે રિઝલ્ટ રિલેટેડ લિંક, આના ઉપર ડાયરેક્ટ ક્લિક કરી દેવાનું. જેમ એના ઉપર ક્લિક કરશો એટલે રિઝલ્ટ રિલેટેડ લિંક્સ જે છે એની અંદર આપણે પહોંચી જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના મુખ્ય પોર્ટલ પર. તો આમાં આપણે નીચે સ્ક્રોલ કરીને જવાનું. ઓકે, જુલાઈ 2025 સેશન્સ અહીંયા લખેલું જ છે મિત્રો. ઓકે, તો તમે જોઈ શકો છો અહીંયા જુલાઈ 2025 સેશન્સમાં ગ્રેજ્યુએટ પ્રોગ્રામમાં TYBA બી અહીંયા એડ થઈ ગયું છે મિત્રો. તમને ખ્યાલ હશે કે ઘણા બધા રિઝલ્ટ પહેલાં અપડેટ થયેલા, બટ પણ અત્યારે TYBAનું બી રિઝલ્ટ આવી ગયું છે, એટલે એ વસ્તુ પોર્ટલ પર અપડેટ થઈ ગઈ છે. મિત્રો, આ લિંક છે, રિઝલ્ટ જોવું હોય તો શું કરવાનું, આ લિંક છે એના ઉપર ક્લિક કરી દેવાનું. જેમ કે TYBA ઉપર મેં ક્લિક કર્યું. ઓકે, એ ક્લિક કર્યા બાદ તમારું પ્રોગ્રામ, તમારો enrolment number, set statement type, બધી જ વસ્તુ તમને પૂછશે અને શ્યોર શો રિઝલ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમે તમારું રિઝલ્ટ જોઈ શકશો. ઓકે, આ ડિટેલ આપેલી છે, માહિતી ભરી દેજો મિત્રો, એટલે તમે શું કરી શકો કે તમારું રિઝલ્ટ જોઈ શકો છો. આ રીતે અહીંયાથી રિઝલ્ટ દેખાય છે. ઓકે, તો તમને અત્યારે ખ્યાલ આવી ગયો છે કે અત્યારે પોર્ટલ પર રિઝલ્ટ અપડેટ થઈ ગયું છે. પ્લસ પોર્ટલ પર ઘણા બધા રિઝલ્ટ મિત્રો અત્યારે અપડેટ થતા રહેશે, એટલે જેમ જેમ એ અપડેટ આવતી રહેશે પોર્ટલ પર, એ રીતે આપણે વિડીયો બનાવીને તમને અપડેટ કરતા રહીશું. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.